નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો Mumbai Tarang News. હું છું એન્કર અર્પિતા પટેલ. હવે જોઈએ અગત્યના સમાચાર.
ગ્રામીણ સર્વધર્મ સમભાવ સાથે આત્મીયતા એકતાની ધરોહર સૌરાષ્ટ્રના પાલિતાણાનું ખાખરીયા ગામ. આ ગામની કાયમી આત્મીયતા એકતા જાળવવા આજથી અંદાજે 35 વર્ષ પહેલા માત્ર 20થી 25 વડીલો દ્વારા ઈસવીસન 1989ની સાલમાં પગપાળા દ્વારકા જવાની શરૂઆત કરી હતી, જે આજે 2024માં 400થી વધુ અસંખ્ય યુવાન ભાઈઓ, બહેનો અને વડીલો સાથે અંદાજે 500 કિલોમીટર પગપાળા ચાલીને શ્રી દ્વારકાધીશ ભગવાનના દર્શન કરવા જવાની સમસ્ત ખાખરિયા ગામે પરંપરા બનાવી દીધી છે. આ 44 ડિગ્રી તાપમાનમાં, આવા ધોમધકતા તાપમાનમાં સતત 500 કિલોમીટર 15 દિવસ સુધી પગપાળા ચાલવું એ કંઈ એક સામાન્ય વાત નથી. 15 દિવસ સુધી સૌના ખ્યાલ સાથે સમય સમયે નાસ્તો, ચા, પાણી, જમવાનું, આરામ વગેરે વગેરે સગવડ કરવાની. ધન્ય છે આ રૂડું રૂપાળું ખાખરિયા ગામ. મારા વાલા મિત્રો, તો આ સંઘમાં તમામ સેવાકીય મિત્રો છે જે સંપૂર્ણ જવાબદારી સંભાળી લે છે, તેને દિલથી સત સત વંદન હો. ધન્ય છે તે વડવાઓ. વંદન કરીએ છીએ કે તમામ વડીલોને કે જેમણે ગામ માટે, ગામની એકતા માટે ક્રાંતિકારી પહેલ કરી. તેમજ ખાખરિયા ગામની આજની યુવા પેઢીના તમામ ધર્મના નાના મોટા સૌ ગ્રામજનોને જેટલા અભિનંદન આપીએ તેટલા એટલા ઓછા છે. સમસ્ત સંઘવાસીને અમારા પ્રણામ, હૃદયપૂર્વક દિલથી વંદન. જય દ્વારકાધીશ. દ્વારકાધીશ ભગવાન સૌનું ભલું કરે, આ સૃષ્ટિના સમસ્ત જીવાત્માનું કલ્યાણ થાય. Reporter Vijay Makwana, Mumbai Tarang News, Surat.